મિત્રો, ઘરમાં એક એવો ખૂણો હોય છે જેની પાસે તમે દરરોજ પસાર થાઓ છો. ક્યારેક રસોડાનું મોઢું, ક્યારેક ઓરડાનું ખૂણું કે પાંગરેલો ખાટલાનો ખેતર, પણ હકીકતમાં એ જગ્યા ખાલી નથી. એ છે એક અસાધારણ ઉર્જાનું કેન્દ્ર, જ્યાં ભૂતકાળના કરેલા કર્મોની છાયાઓ, આજના વિચારો અને ભવિષ્યના સંકેતો એકસાથે શ્વાસ લે છે. એ જગ્યાએ રહેલો ખામોશપણો એ માત્ર શાંતિ નથી, એ છે સંદેશ. એ ખૂણામાં એક અદૃશ્ય તબક્કો ચાલુ રહે છે, જ્યાં તમારા ભાગ્ય સાથે વાતચીત થતી રહે છે, છતાં તમે તેને સાંભળતા નથી. કેટલાને વખત એવું બને છે કે જીવનમાં સુખ, શાંતિ કે પૈસાની ધાર હોવા છતાં એ ઘરમાં ટકતું નથી. કેમ? કારણ કે એ શક્તિ જે ઘરમાં પ્રવેશવા ઈચ્છે છે એ ખૂણો ખાલી છે. છતાં એક નાની વસ્તુ, બસ એક જ નાની વિધિ, જો એ ખૂણામાં મુકાઈ જાય તો જીવનની સમગ્ર દિશા બદલાઈ શકે છે. એ એક પળમાં કરેલું કાર્ય વર્ષભરના સંઘર્ષ માટે ઢાળ બની શકે છે. ચૈત્ર માસ એ માત્ર વાર્ષિક પત્રોનો અંત નથી, એ છે ભગવાનના પગલાં પૃથ્વી પર ફરી પડવાના દિવસો. એ મહિનો એવો છે જ્યારે બ્રહ્માંડના દરવાજા થોડા ખુલ્લા હોય છે. એ જ સમયમાં જો તમે એ ખૂણામાં એ ખાસ ભોજન મૂકો, તો એ નાનકડું કાર્ય તમારા ભવિષ્યના રસ્તે દીવો બની જાય છે. પૂર્વજો પણ કહેતા હતા, ઘરનું નસીબ ઘરના નાનો ખૂણો બદલી શકે. અને આજે તમારું ઘર પણ એ જ સંકેત આપે છે કે સમય આવી ગયો છે. જે હંમેશા ભીંસાળ લાગતું હતું, આજે તમને ખેંચી રહ્યું છે. એની અંદર છુપાયેલ ભવિષ્ય તમારા હાથ ચાઈ રહ્યું છે. તો શું તમે તૈયાર છો એ ખૂણાને ઓળખવા? શું તમે તૈયાર છો એક નાનકડા કાર્યથી આખું વર્ષ બદલવા? મિત્રો, ચેનલ પર નવા છો, વિડીયો લાઈક કરી જય માતાજી જરૂર લખજો. મિત્રો, ચૈત્ર આ મહિનો માત્ર એક નવા વર્ષે દાખલ થવાનું દરવાજું નથી, એ છે બ્રહ્માંડના નબળા પડેલા ધબકારાનો ફરીથી જાગૃત થવાનો સમય. પુરાણો કહે છે કે બ્રહ્માજીએ જ્યારે સૃષ્ટિની રચના શરૂ કરી હતી, ત્યારે પ્રથમ શ્વાસે જે અવાજ કાઢ્યો એ ચૈત્ર મહિનો હતો. આ એ સમય છે જ્યાં પૃથ્વી અને આકાશ વચ્ચેનું અંતર ધીમું પડે છે. વાતાવરણ પોતે તપસ્વી બની જાય છે. ફૂલો ખીલે છે, વૃક્ષોમાં નવી પાંખડીઓ આવે છે. પણ એ છે માત્ર પ્રકૃતિનો સંકેત. અંદર તો બ્રહ્માંડ પણ નવી રચના તરફ આગળ વધે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે ચૈત્ર સુદ નવમીએ ભગવાન રામ પૃથ્વી પર અવતરી આવ્યા. એટલે આ મહિનો માત્ર પવિત્ર નથી, એ જાતે ધર્મ છે. રામનવમીનો દિવસ એ નથી જ્યાં તમે માત્ર પૂજા કરો, એ છે જ્યાં તમારું દરેક કર્મ ઈશ્વરના દરબારમાં નોંધાતું હોય છે. જો તમે એ મહિને એક ભૂખી કીડીને પણ ખાંડ આપી દીધો, તો એ પણ એક ભક્તિ સમાન માનવામાં આવે છે.
ચૈત્ર માસમાં કરેલી સાધારણ કૃતિઓ પણ અસાધારણ પુણ્યમાં પરિવર્તિત થઈ શકે છે. આ મહિનો એ છે જ્યાં તમે વાસનાથી વિરાજિત થઈને કરેલી દરેક વિધિ ભગવાન સુધી સીધી પહોંચે છે. એ સમય છે જ્યાં દુઃખનું પાંજરું તૂટી શકે છે, જ્યાં તમારું જીવન એક નવી દિશામાં વળી શકે છે. ફક્ત શ્રદ્ધા અને સમયની સમજ હોવી જોઈએ. ચૈત્ર માસ પૃથ્વી પર એવું છે જેમ કે અમૃત દ્રવ ઝડપથી વરસી રહ્યો હોય. જો તમે એ દ્રવ ભેગો કરી શકો તો આખું વર્ષ સુખમય બની શકે છે. અત્યારે ચૈત્ર માસ પોતાના અંત તરફ છે. આવો મહિનો ફરી આવવો હવે એક વર્ષ રાહ જોઈએ. તમારા જીવનમાં જો કંઈ અટક્યું છે, ધીમું પડી ગયું છે અથવા તો ઊંધું થઈ રહ્યું છે, તો આ મહિનો છે તમારું બ્રહ્માસ્ત્ર. જ્યાં આ એક નાનો ઉપાય, કીડિયારું ભરવું, એ તમારી કરોડોની તકલીફો માટે ઉકેલ બની શકે છે. પવિત્ર ગ્રંથોમાં પણ લખાયું છે, યદ્રૂપે શ્રદ્ધા ભવે તદ્રૂપે કર્મ ફળદાયી ભવતી. અર્થાત જ્યાં શ્રદ્ધા હોય ત્યાં નાનકડી કૃતિ પણ મહાફળદાયી બની જાય છે. તેથી મિત્રો, આજે જ્યારે તમે કીડીઓને ખાંડ, લોટ કે ગોળથી તૃપ્ત કરો છો, એ તમારા ઘરના દરેક દ્વારથી દુઃખને દૂર લેશે, શાસ્ત્રો પણ નમશે અને નસીબ પણ. મિત્રો, કીડી નાનકડું શરીર પણ અદૃશ્ય શક્તિઓથી ભરેલું અસ્તિત્વ. શાસ્ત્રો કહે છે કે જ્યારે કોઈ જીવ મૃત્યુ પામે છે અને યમદૂત તેને લઈ જવા આવે છે, ત્યારે એ આત્મા ઘણા સમય સુધી ભટકતી રહે છે. ત્યારે કીડી એ આત્માને એના ભૂતકાળના કર્મો યાદ અપાવે છે. વિચાર કરો, એક જીવો જે જમીન પર રેંગે છે તે આત્માને એનેના પાપ કે પુણ્ય યાદ કરાવે છે, તો એની શક્તિ કેટલી ઊંચી છે. એ કીડી માત્ર જીવ નથી, એ છે એક દૂત. ભૌતિક દુનિયા અને આધ્યાત્મિક જગત વચ્ચેનો કેરિયર. આટલી ઉર્જાવાળી કીડી જ્યારે તમારી ઘરમથક આવે છે, ત્યારે એ માટે નથી કે એની ભૂખ છે, એ એ માટે છે કે તમારી ભૂલકટ વિધિ તેને તૃપ્તિ આપીને તમારા દોષો હળવા કરે. જ્યારે તમે કીડીઓને ભોજન આપો છો, લોટ, ખાંડ કે પંજરી, ત્યારે તમે ફક્ત જમીન પર રેંગતા જીવને પણ હજારો ભૂખી આત્માઓને તૃપ્ત કરો છો. હા, એવું મનાય છે કે કીડીઓના મારફતે એકસાથે હજારો જુદા જુદા જીવોના આશીર્વાદ તમારી આસપાસ એક અજોડ ઢાળ ઊભી કરે છે. એ ઢાળ તમારા ઘરને નકારાત્મકતા, કરજ અને ગ્રહદોષથી રક્ષણ આપે છે. આપણે કઈ રીતે એમ કહી શકીએ કે કીડીઓને ખવડાવવું એક નાનું કાર્ય છે, જ્યારે એ ક્રિયા એ દરવાજા સુધી પહોંચી જાય છે જ્યાં દેવતાઓ બેઠા હોય છે? પુરાણો કહે છે, સહસ્ર ભુક્ત આત્માના તૃપ્તિમાં દેવતા પ્રસન્ન થાય. એટલે જ્યારે તમે એ ભૂખ સંતોષો છો, ત્યારે લક્ષ્મીજી કે વિષ્ણુજી તમે ઘરમાંથી ભૂખ દૂર કરી રહેલા છો એ માટે પ્રસન્ન થાય છે. એ પ્રસન્નતાથી તમારું નસીબ બદલાઈ શકે છે. જેને તમે બખીએ જમાડો છો એ તમારા ઘરના દરવાજે દુઃખને રોકી શકે છે.
કેટલાય લોકો રોજ લેણામાં ડૂબાયા રહે છે. કારણું ભૂતકાળના અપૂર્ણ સંસ્કાર અને કર્મ. પણ જો એ ભૂતકાળની ભૂખ તૃપ્ત કરી દો તો વર્તમાન શાંત થઈ જાય. કીડી એ ભૂતકાળ છે અને ભોજન એ તમારી આજની માફી. જ્યાં બંને એક થાય ત્યાં ભવિષ્ય શરમાઈને તમને આશીર્વાદ આપે. આથી જ્યારે તમે એક નાની વસ્તુ ખવડાવો છો, એ લોટનો ગોળો હોય કે બિસ્કિટનો ભૂકો, તો જાણો કે એ ભૂખ તમારા જ ભાગ્યની ચાવી છે. તમે ભાવે કરો છો તો એ ભવ બદલાઈ શકે છે. મિત્રો, કેટલાક ઉપાય હોય છે જે સમજવા મુશ્કેલ હોય છે, પણ આ ઉપાય ભલે દેખાવમાં નાનો લાગે, એના પાછળની તાકાત અનંત છે. આ વિધિ કોઈ જટિલ રીત નહીં, એ છે ભક્તિપૂર્વક કરેલો એક સરળ પણ અત્યંત અસરકારક ક્રમ. તમે જ્યાં બેઠા છો ત્યાંથી શરૂ કરી શકો છો. તમારે માત્ર ત્રણ વસ્તુઓ જોઈએ: સુકાયેલું નારિયેળ, પાવડર ખાંડ અને ઘઉંનો લોટ. સૌપ્રથમ નારિયેળને ખૂબ જ નમ્રતાથી છીણી લો. એવો પણ કહેવાતો છે કે જેટલી સંભાવનાથી નારિયેળ છીણશો તેટલી નમ્રતાથી ભવિષ્ય આગળ નમશે. પછી એ છીણેલી નારિયેળમાં ખાંડ ભેળવો. ખાંડ એટલે મીઠાશ. એ મીઠાશ તમારા જીવનની કડવાશને ઓગાળશે. હવે એ મિશ્રણને થોડો ઘઉંનો લોટ ઉમેરીને મસાલો બનાવો. નરમ, મોટે નહીં. એમાંથી નાના નાના લાડવા બનાવો. દરેક લાડવો બનાવતી વખતે અંદરથી શ્રદ્ધાથી કહો, હું ભોજન નથી આપી રહ્યો, હું શક્તિ પેરવી રહ્યો છું. હવે એ લાડવા તમારા ઘરના એવા ખૂણામાં મૂકો જ્યાં તમે કીડીને આવતા જોયા હોય. જો તમારું ઘરમાં કોઈ ચોક્કસ જગ્યા હોય જ્યાં કીડી વારંવાર આવે છે, તો એ જગ્યા પર ખાસ ધ્યાન આપો. ક્યારેક એ જગ્યા રસોડાની પાછળ હોય, ક્યારેક ઘરની બહારનું ધાબું અથવા ઘરના મુખ્ય દરવાજાનો ખૂણો. એ ખૂણામાં એ લાડવા મૂકો, કોઈ શો ઓફ વગર. ન તો ફોટો લ્યો, ન તો વિડીયો. શ્રદ્ધા એ છે જે શાંત રહે છે. આ ઉપાય માટે શ્રેષ્ઠ સમય હોય છે ચૈત્ર માસના છેલ્લા સાત દિવસ, કેમ કે એ સમય દરમિયાન પૃથ્વી અને બ્રહ્માંડ વચ્ચેની શક્તિઓ વધુ નમ્ર અને સર્વગ્રાહી હોય છે. જો તમે આ દિવસોમાં કરશો તો જેમ કે રાતે મૂકેલા બીજ વહેલી સવારમાં પાંગરે છે, એ રીતે તમારા કરેલા કાર્યનું પુણ્ય તમારા જીવનમાં પ્રકાશ પેદા કરે છે. મહત્વની વાત એ છે કે લાડવાઓમાં કોઈ તણાવ ન હોવો જોઈએ. જ્યારે બનાવો ત્યારે ભજન સાંભળો અથવા ધીમે ધીમે શ્વાસ લો. દરેક લાડવો તમારા હાથમાંથી જાય એ પૂર્વજોને એક સંકેત છે કે હું તૈયાર છું. તૈયાર છું ગરીબી દૂર કરવા, તૈયાર છું શાંતિ માટે, તૈયાર છું આશીર્વાદ માટે. પણ મિત્રો, વાસ્તુશાસ્ત્ર અને શુકનશાસ્ત્ર તો એવું જ કહે છે, ઘરમાં જો તમે કાળી કીડી આવતી જોઈ તો એ માત્ર જીવનું પ્રવેશ નહીં, એ છે એક દિવ્ય સંકેત.
એવું મનાય છે કે કાળી કીડી જ્યાં દેખાય ત્યાં શ્રી વિષ્ણુજીનો આશીર્વાદ હોય છે. એ જગ્યા તાપસ થાય છે. તમારા ઘરમાં કાળી કીડીઓનું પ્રવેશ એ લક્ષ્મીજીનું આગમન હોવાનો ઈશારો હોઈ શકે છે. જો તમે તેમને શાંતિથી બેસતી જુઓ, લીટીમાં ચાલી રહી હોય, તો સમજી જો ઘરમાં પૈસાની, આનંદની અને શાંતિની પ્રવાહ ધીમે ધીમે પ્રવેશી રહી છે. આ તરફ જો લાલ કીડી ઘરમાં જોવા મળે તો વાત અલગ છે. લાલ કીડી એ ગરમી નથી, એ ચેતવણી છે. એ સંકેત આપે છે કે ઘરમાં તણાવ ઊભો થઈ રહ્યો છે. બીમારીનું કારણ, મનમેળ ન રહેવું કે અમુક અવરોધો ઘરમાં ઘૂસી આવ્યા છે. એ બધાનું આગમન લાલ કીડી દ્વારા દર્શાવાય છે. ક્યારેક એવું પણ થાય છે કે લાલ કીડીઓ ખાસ રસોડામાં અથવા બેડરૂમની આજુબાજુ દેખાય છે, ત્યારે આ સંકેત હોઈ શકે છે કે ઘરના મુખ્ય સ્ત્રોત, જેમ કે આરોગ્ય અથવા સંબંધ, કંટાળાનું કારણ બની રહ્યા છે. હવે પ્રશ્ન એ છે, જો બંને કીડી એકસાથે દેખાય, ઘરમાં કાળી અને લાલ કીડી બંને હોય, તો એને સમજવી સૌથી મહત્વપૂર્ણ વાત છે. કેમ કે એ અર્થ છે ઘરના અંદર ઘરના અંદર ઉર્જાત્મક સંઘર્ષ ચાલી રહ્યો છે. એક તરફ દિવ્ય શક્તિ ઘરમાં પ્રવેશ કરવા માગે છે, બીજી તરફ નકારાત્મક ઉર્જા પોતાનું સ્થાન છોડવા તૈયાર નથી. આ સમય એ છે જ્યારે તમારે ધ્યાનથી વિશ્લેષણ કરવું પડે, ક્યાંથી કીડી આવે છે, કેટલા સમયે આવે છે, કેટલા જૂથમાં છે. ઘરના પૂર્વ ભાગથી જો લાલ કીડી આવે તો ઘરમાં નવા વિવાદ ઊભા થઈ શકે. દક્ષિણથી કાળી કીડી આવે તો સમજો કે નસીબ બદલાવના દરવાજા ખુલી રહ્યા છે. એટલે જો તમે દરરોજ થોડી ક્ષણો માટે કીડીઓને ધ્યાનથી જુઓ તો જાણશો કે તમારી ભવિષ્યનું સૂત્ર ક્યાંક ત્યાં જ છુપાયેલું છે. તમે ઘરમાં પ્રવેશતી કીડીઓને માત્ર જીવ નહીં, એક જીવન સંદેશ તરીકે જોશો તો એ તમારા માટે ઉપકારક સાબિત થઈ શકે છે. વાસ્તવમાં દરેક કીડી પોતે સાથે કોઈ ઉર્જા લઈને ચાલે છે. તમારા ઘરના ફર્નિચર નીચે, રસોડાની પાછળ કે અગાસી તરફ તેમની દિશાઓ, એ બધું કંઈક કહી રહ્યું છે. તમે તૈયાર હો તો સાંભળી શકો. અત્યારે આપણે આવી પહોંચી રહ્યા છીએ એક એવી વિધિએ જે માત્ર ઉપાય નથી, પણ શાસ્ત્રીય અનુસાર ભવિષ્યને સ્થિર કરવાના શાસ્ત્રોક્ત પગલાં છે. ઘણા ઘરોમાં એવું લાગે છે કે કંઈક ખોટું ચાલે છે. દિવસ સારું શરૂ થાય છે, પણ આખરે તણાવ, વાદવિવાદ કે પૈસાની તંગી ફરીથી ઊભી થાય છે. તમે પ્રયત્ન કરતા થાકી ગયા છો, ઉપાયો પણ અનેક કર્યા છે, છતાં સમસ્યાઓ પુનઃ ફરી પાછી આવતી હોય છે. તો હવે સમજી જાવ, અહીં વાત છે ગ્રહદોષની. શનિ, રાહુ અને કેતુ, આ ત્રણ પાપી ગ્રહો જ્યારે વ્યક્તિના કુંડળીમાં હાવી હોય છે, ત્યારે જીવનમાં વિલંબ, વિનાશ અને વ્યર્થતા વધી જાય છે. પણ શાસ્ત્રો કહે છે, દરેક દોષ માટે છે એક દૈવી ઉકેલ.
કીડીઓ એ નાનકડા જીવજંતુ નથી, એ નવગ્રહોની ઉર્જાનું જીવંત સ્વરૂપ છે. ખાસ કરીને કાળી કીડીને શનિનો સંકેત માનવામાં આવે છે. જ્યારે ઘરમાં કાળી કીડીઓ નિયમિત આવે છે, ત્યારે એ ચેતવણી હોઈ શકે છે કે ઘરમાં કોઈ ગ્રહદોષ પોતાનું સ્થાન બનાવી રહ્યું છે. પરંતુ એ ઉર્જાને ખવડાવી શકાય છે. શાસ્ત્રો અનુસાર, જો કોઈ વ્યક્તિ સતત ત્રેતાલીસ દિવસ સુધી કીડીઓને પંજરી અને ગોળ ભેળવીને બનાવેલું ભોજન ભક્તિપૂર્વક ખવડાવે, તો તે ગ્રહદોષ શમાવી શકે છે. એ માત્ર વિધાન નથી, એ છે દેવતાનો માર્ગ, જેના મારફતે ગ્રહો શાંત થઈ શકે છે. શનિદોષ જેવી ભયંકર અસર પણ ઓછા સમયે ધીમી થઈ શકે છે, જો શ્રદ્ધા સતત હોય. આ ઉપાય માત્ર ઘરમાં વિધિ કરવાનું નથી, એ જમાનું દર્શાવે છે કે તમે તમારી ભૂલોને સ્વીકારો છો અને હવે શુદ્ધતા તરફ આગળ વધવા માંગો છો. રાહુ અને કેતુ, જે અંધકારના ગ્રહ તરીકે ઓળખાય છે, જ્યારે તે કીડીઓના રૂપમાં તૃપ્ત થાય છે, ત્યારે તેમના દ્વારા સર્જાતી અસ્પષ્ટતા અને ભટકાવા તટસ્થ થઈ જાય છે. ઘણા લોકોના ઘરમાં વારંવાર નોકરી જતી રહે, સંબંધોમાં અસંતોષ રહે, ધંધા બંધ થવા લાગે, ત્યારે મૂળ કારણ હોઈ શકે છે આ અગ્રિમ ગ્રહોનું અસંતુલન. પણ જે ઘરમાં નિયમિતપણે કીડીઓને પંજરી અને ગોળ સાથે તૃપ્તિ અપાવવામાં આવે છે, ત્યાં એક અજોડ શાંતિ જોવા મળે છે. ઘરમાં ધીમે ધીમે પોઝિટિવ ઓરા ઊભી થાય છે. નાના ઉપાયથી ગ્રહોની દિશા બદલાવાની વાત એવું લાગે, પણ વિધિ સાચી હોય તો પરિણામો અસાધારણ હોય છે. આ ત્રેતાલીસ દિવસ એ છે તપ, શ્રદ્ધાનો, સ્થિરતાનો અને સંયમનો. તમે કરો શાંતિથી, નિયમથી, અનહંકારથી, અને ગ્રહો તમારું જીવન મફત નહીં છોડી શકે. મિત્રો, તમારું પ્રયત્ન ચાલુ છે, પણ નોકરી મળતી નથી કે મળીને પણ થામતી નથી. ધંધો શરૂ કર્યો પણ એકદમ અટકી ગયો. આવક વધી છે પણ બચત ક્યાંય દેખાતી નથી. તો પછી એ સંકેત છે કે પૈસા અને કરજની ઉર્જા તમારા ઘરના વહેંચણામાં અટવાઈ ગઈ છે. શાસ્ત્રો કહે છે, જે ઉર્જા ભટકે છે એને દિશા આપવી પડે, અને એ દિશા માટે અહીં છે એક પ્રાચીન પરંતુ અસાધારણ ઉપાય. તમારે જરૂર છે માત્ર બે વસ્તુઓની, બદામના પાવડર અને પાવડર ખાંડ. બંને સમમાત્રામાં ભેળવો, પણ જ્યારે ભેળવો ત્યારે તમારા મનથી કહો, હું ધંધાની ઠેરાવ માગું છું, હું નોકરીમાં સ્થિરતા માગું છું. આ મિશ્રણ કોઈ ઉપસેલું પ્રસાદ નથી, એ છે તમારું આત્મનિર્ભર પ્રયાસનું સ્પષ્ટ સંકેત. હવે એ ભોજન રોજ સવારે, ખાસ કરીને ચૈત્ર માસમાં, કીડીઓને ખવડાવો. ઘરના એ ખૂણામાં મૂકો જ્યાં કીડી હંમેશા આવે છે. એ સ્થળ ક્યારેક અજાણી ઋણશક્તિથી ભરેલું હોય છે. કીડીઓ એ શક્તિ ખાય છે અને ઉર્જાને ફેરવે છે. ઘણા ઘરોમાં લોકો કહે છે કે આ ઉપાયથી તેમને નોકરી મળવાનું અવસર જલ્દી મળ્યું. અમુકે કહેલું કે એક વર્ષથી અટકેલી પોઝિશન માત્ર ત્રણ સપ્તાહ પછી ઓફર થઈ ગઈ.
કેટલાને પગારવધો પણ થયો, જે અગાઉ વારંવાર નકારવામાં આવ્યો હતો. ઘરમાં જ્યાં તમારા કમર્શિયલ નિર્ણયો લેવાય છે, જેમ કે ઓફિસ રૂમ, ડેસ્ક અથવા ફોન રાખવાની જગ્યા, એ ત્યાં પણ કીડીઓને આમંત્રણ આપો. શાસ્ત્ર કહે છે કે ઘરના નાણાં સંબંધિત સ્થાન જો કીડીઓથી સ્પર્શાય છે, તો ત્યાં વ્યવસાયની ઊર્જા શુદ્ધ થાય છે. એ દરેક બૂંદ જે તમારા બૂટમાંથી નીકળી છે, એ હવે આશીર્વાદ રૂપે પાછું આવે છે. અને સૌથી અગત્યની વાત, લેણાં. જો તમારું જીવન હવે લેણાના ભારથી ઘૂંટાઈ ગયું છે, તો તમે જ એક નાનકડો ભાગ લઈ શકો છો તેને ઓગાળવાનો. જ્યારે તમે કીડીઓને રોજ તૃપ્તિ આપો છો, ત્યારે તે કર્જના સંકેત પણ ધીમે ધીમે ઓગળી જાય છે. શાસ્ત્રોમાં આવું પણ કહેવાય છે, યથા ભૂમિ ભોજનયત તથા લેણો ક્ષમાયત. જે ભૂમિ પર ભોજન વિતરણ થાય છે, ત્યાં લેણા ક્ષમા થાય છે. તેથી હવે બદલાવ તમારા હાથમાં છે. તમારું ભવિષ્ય તમારા લોટ અને ખાંડ વચ્ચે છુપાયેલું છે. શ્રદ્ધાથી આપો, નિયમથી કરો. ચૈત્ર માસ છે, દરવાજો ખુલ્લો છે. મિત્રો, સપના એ ખાલી દૃશ્યો નથી, એ છે આત્માની ભાષા. જ્યારે માનસિક ઊર્જા જાગૃત અવસ્થામાં બોલી શકતી નથી, ત્યારે તે ઊંઘમાં દ્રશ્યો બનીને આપણું ધ્યાન ખેંચે છે. અને જો સપનામાં કીડી આવે, તો એ બહુ ખાસ સંકેત છે. એ કોઈ ત્રાસદાયક તસવીર નહીં, પણ આત્મા તરફથી મોકલાયેલ દ્રષ્ટિ છે, જે કંઈક જણાવવા માગે છે. જ્યારે સપનામાં કાળી કીડી દેખાય, ત્યારે એ તરફ ઈશારો કરે છે કે તમારું આધ્યાત્મિક વિકાસ આગળ વધી રહ્યો છે. એ શક્તિઓ જે ક્યારેક દૂર રહી હતી, હવે નજીક આવી રહી છે. વિષ્ણુજી કે લક્ષ્મીજી જેવી શક્તિઓનો સ્નેહ તમારી આસપાસ ફરે છે. તે દેખાવ એનો ઈશારો છે કે તમારું મન શુદ્ધ થઈ રહ્યું છે અને તમારા ઘરમાં શુભ પ્રવાહ પ્રવેશ માટે તત્પર છે. પણ જો સપનામાં લાલ કીડી આવે, તો એ આંતરિક તણાવ, ભય અથવા દબાયેલો ક્રોધ દર્શાવે છે. શક્ય છે કે તમે કોઈ વ્યથા છુપાવી રાખી છે, કોઈ નિર્ણય વિલંબિત કર્યો છે અને એ ઊર્જા સપનાના રૂપમાં બહાર આવી રહી છે. લાલ કીડી એ શાંતિ નહીં, સંઘર્ષનો સંકેત આપે છે, અદૃશ્ય વિચાર પ્રવાહ જે તમારી અંદર ટકરાઈ રહ્યો છે. સપનામાં જો કીડીઓ વારંવાર આવે, તો એ સામાન્ય ઘટના નથી. એ છે એક અદૃશ્ય એલાર્મ, એવું કંઈક જે તમારું હાયર સેલ્ફ કહી રહ્યું છે, જાગ, હવે થોડું ભૂલેલું યાદ કરવાનું છે. કદાચ તમે કોઈ ઉપાય શરૂ કર્યો હતો પણ અધૂરો રાખ્યો છે. કદાચ તમારી અંદર એક અભ્યાસ, એક સંકલ્પ પોકારી રહ્યો છે કે મારે પણ ભાગ્ય બદલાવવું છે. સપના એ જ ઉકેલ તરફ દોરી જાય છે. કેટલાક શાસ્ત્રોમાં તો એવું પણ લખાયું છે કે કીડી સપનામાં આવવી એ આપણા કર્મોનું પ્રતિબિંબ છે. જો તમે તેને ભોજન આપો છો એ અદૃશ્ય સંકેત પ્રમાણે, તો એ માત્ર સપનાનું જવાબ નહીં, એ છે તમારા જીવનનો આગળ વધવાનો માર્ગ.
તમારા સપનામાં જો કીડી આવે તો દિવસ શરૂ થતા પહેલાં થોડું શાંત બેસો. એ દૃશ્ય ફરીથી યાદ કરો. કીડી ક્યાં હતી? શું કરતી હતી? એક ક્ષણ માટે ધ્યાન આપો. ત્યાંથી તમને તમારું આગામી પગલું મળે. મિત્રો, તમે ક્યારેય વિચાર્યું છે કે કીડી ક્યાંથી આવે છે, ક્યાં જાય છે અને ક્યાં રોકાઈ જાય છે? એ બધું કેટલું અગત્યનું છે. જો તમે જુઓ કે કીડી ચોખાના વાસણમાંથી બહાર આવી રહી છે, તો જાણો કે એ ઘરમાં સમૃદ્ધિ પ્રવેશી રહી છે. ચોખા આપણા ઘરના અન્નનું પ્રતીક છે. જ્યારે કીડી તેની નજીક આવે છે, ખાસ કરીને શાંતિથી, ત્યારે એ અર્થ થાય છે કે દેવતાઓ ઘરમાં સ્થાયી થવાની તકલીફે છે. જો કીડીઓ ઉત્તર દિશામાંથી ઘરમાં પ્રવેશ કરે છે, તો એ શાંતિનો અને આધ્યાત્મિક પ્રગતિનો સંકેત છે. આ દિશા કુબેરની છે, સમૃદ્ધિના દેવતા. એટલે એ દિશા તરફથી આવતી કીડી એ છે પોઝિટિવ એનર્જીનો પ્રવાહ. પરંતુ જો કીડીઓ પૂર્વ દિશામાંથી આવે છે, તો થોડી સાવધાની રાખો. પૂર્વ દિશા એ ઉજાસ અને શરૂઆતોની દિશા છે. અહીંથી નકારાત્મક કીડીઓનો પ્રવેશ એ દર્શાવે છે કે ઘરમાં આશા ધૂંધળી થઈ રહી છે. શક્ય છે કે અહીંયાથી દુઃખદ સમાચાર કે વિવાદની લાગણીઓ ઘરમાં પ્રવેશી રહી છે. પશ્ચિમ દિશામાંથી આવતી કીડી એ યાત્રાના સંકેત આપે છે. કદાચ ઘરના કોઈ સભ્યને જલ્દી મુસાફરી માટે બહાર જવું પડશે, કર્મક્ષેત્રમાં ફેરફાર, સ્થળાંતર કે નવી દિશામાં પ્રવેશ. દક્ષિણ તરફથી આવતી કીડી જ્યારે કાળી હોય અને સરળતાથી ઓરડા ભીતરે ઘૂસે, તો એ શનિદોષ શાંત થવાનો સંકેત છે. વાસ્તુશાસ્ત્ર કહે છે કે ઘરમાં કીડીનું રૂટ એ ઘરના ઉર્જા નકશાનું પ્રતિબિંબ છે. ક્યારેક જો તમે બેડરૂમમાં માત્ર એક ખૂણામાં જ કીડી જોઈ રહ્યા છો, તો એ ખૂણું ઘરના સભ્યોના સંબંધો, આરોગ્ય કે મનોબળ સાથે સીધો સંબંધ ધરાવે છે. એ ખૂણું ઉર્જાની કાળજી માટે પોકારી રહ્યું છે. તે ધોઈ દો, સ્વચ્છ કરો અને પછી ત્યાં તૃપ્તિથી કીડી માટે ભોજન મૂકો. ઘરનું પ્લાસ્ટિક, ટાઇલ્સ, પથ્થરો બધું ચૂપ રહે છે, પણ કીડી ચાલે છે અને એની ચાલે તમને સંકેત આપે છે. ઘરની અંદર કીડીના રસ્તા એ છે એક લાઈવ નકશો, જેના પર તમારું નસીબ પાંજરે છે. મિત્રો, વીડિયો પસંદ આવ્યો હોય તો જય માં લક્ષ્મી કોમેન્ટમાં જરૂર લખજો અને જો તમારું મન કહે કે આ બધું સાર્થક છે, તો આ વીડિયો કોઈ સાથે જરૂર શેર કરો. કોઈકનું નસીબ કદાચ તમારી એક ક્લિકથી જાગી શકે છે.